અપશબ્દો બોલવાની ના પાડી ઠપકો આપનાર આશાસ્પદ યુવાનના બનેલ મર્ડરના ગુનામાં મુખ્ય આરોપીને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ તારીખ-૨૫/૩/૨૦૨૫ના રોજ બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ મુખ્ય ગેટ પાસે જયસિંહ સોલંકી અને ચિરાગ વાઘેલા તથા અન્ય વ્યક્તિઓ અંદરો અંદર અપશબ્દો બોલી મસ્તી કરતા હતા. જે દરમિયાન મરણ જનાર વિજય ઉર્ફે વિશાલ શ્રીમાળી તથા અન્ય વ્યક્તિઓએ અપશબ્દો ન બોલવા સારું ઠપકો આપતા આરોપી જયસિંહ સોલંકી તથા અન્ય આરોપીએ બોલાચાલી ઝઘડો કરી આરોપી જયસિંહ પોતાની પાસે રાખેલ છરી વડે મરણ જનારને છાતીના ભાગે ઘા મારી ઈજા કરી મોત નિપજાવી તેમજ પકડાયેલ અન્ય આરોપીએ મારામારી કરી અન્ય સાહેદોને પણ ઈજા પહોંચાડેલ હોય. આ બાબતે બાપુનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મર્ડરના ગુનાના કામે આ મુજબના આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહીમાં કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી જયસિંહ ઉર્ફે કાલુ સન ઓફ હર્ષદભાઈ ગણપતભાઈ સોલંકી, ઉંમર વર્ષ 19, હાલ રહે મકાન નંબર D1, ground floor, Karnavati apartment, Bapunagar, Ahmedabad શહેર. મૂળ રહે મકાન નંબર 14, ઇન્દિરા ગરીબ નગરીની ચાલી 137, બાપુનગર બસ સ્ટેશનની પાસે, બાપુનગર, અમદાવાદ શહેર. મૂળ વતન ગામ છનિયા, તાલુકા દેત્રોજ, કડી, જિલ્લો મહેસાણા. ચિરાગ સન ઓફ કેશવભાઈ નારાયણભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 18, રહે ચાંદાબાઈની ચાલી, ભક્તિનગરની સામે, બાપુનગર, અમદાવાદ. શોધાયેલ ગુના બાપુનગર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 250 195/2025, બીએનએસ કલમ 103(1), 109, 115(1), 189(2) વગેરે મુજબ. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ પૈકી ગુનામાં વપરાયેલ છરી, આરોપીઓએ બનાવવા સમયે પહેરેલ કપડાં. રિપોર્ટર રેખાબેન પરમાર.